સથવારે વાજતે ગાજતે અંતિમ યાત્રા કાઢી ભત્રીજાઓએ કાકીની અંતિમ ઈચ્છા કરી પૂરી. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ખાન ખીજડીયા ગામે 101 વર્ષના માડીની અંતિમ યાત્રા બેન્ડ વાજા સાથે કાઢી કાકીની અંતિમ ઈચ્છા પૂરી કરતા ભત્રીજાઓ. આમ તો બેન્ડ વાજા સામાન્ય રીતે લગ્ન કે શુભ પ્રસંગમાં વરઘોડામાં વગાડવામાં આવતા હોય છે. વડિયાના ખાન ખીજડીયા ગામમાં રહેતા સાકરબેન કેશુભાઈ હરખાણીયાને કોઈ સંતાન ન હોવાથી તેઓ તેમના ભાઈ ભત્રીજાઓ સાથે રહેતા હતા. 101 વર્ષની ઉંમરના માડી સાકરબેન કેશુભાઈ હરખાણીયાની મૃત્યુ વખતની, મૃત્યુ સમયની પોતાની અંતિમ ઈચ્છા એવી હતી કે મારી પાછળ કોઈએ શોક વ્યક્ત કરવો નહીં, પરંતુ હસતા મોંએ મને વિદાય આપવી. મારી અંતિમ યાત્રા હસતા મોઢે, વાજતે ગાજતે અને અબીલ ગુલાલ સાથે કાઢજો. વિપુલભાઈ હરખાણીયાના જણાવ્યા મુજબ મૃતક માડી સાકરબેન મારા દાદી થાય છે. તેઓ અમારી સાથે રહેતા હતા. તેઓનું શરીર એટલું નિરોગી હતું કે તેમને ક્યારેય કોઈ બીમારી થઈ નથી. તેઓએ 101 વર્ષના જીવન દરમિયાન તેમણે ક્યારેય કોઈ દવાઓ લીધી નથી. આટલી મોટી ઉંમર હોવા છતાં તેઓ રોજ સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી નહાતા હતા. તેમણે ગત રોજ 101 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા હતા. મૃતક સાકરબેનના ભત્રીજા ગિરધરભાઈ હરખાણીયાએ જણાવ્યું હતું કે મારા કાકીનું આખું જીવન ધાર્મિક અને ભક્તિમય રહ્યું છે. કાકીને ધાર્મિક કાર્યમાં બહુ જ રસ હતો. કાકીએ હંમેશા મંદિરોમાં દાન આપ્યું છે. ભાગવત સપ્તાહ પણ કરેલી છે. તેમણે અમને કહ્યું હતું કે મારી અંતિમ યાત્રામાં રોક અકલ નથી કરવાની, બધાએ આનંદથી મને વિદાય કરવાની છે. એટલે અમે મારી કાકીની અંતિમ ઈચ્છા મુજબ માડીની અંતિમ ઈચ્છા પૂર્ણ કરવા માટે ભત્રીજાઓએ વાજતે ગાજતે અંતિમ યાત્રા કાઢી હતી, જેમાં ગામ લોકો અને સગા સંબંધી મોટી સંખ્યામાં જોડાયા હતા અને બેન્ડ વાજા સાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી.